નમસ્કાર મિત્રો, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. તમારું
મારું નામ આ જે જીરું છે ને એ મારા મામાના છોકરાનું છે, પંકજભાઈ માસ્તર છે, પોતે ટીચર છે અને હું એના ફઈના છોકરા થાઉં. એટલે મને આ ખેતીનો વધારે શોખ છે. એમ જો તમારા વિડીયો બધા જોતો હું.
બરોબર.
અને જીરું પંચોતેર દિવસની આસપાસ છે, હજી બીજો માલ ચાલુ છે, ત્રણ પાણી પાયેલું છે એ જીરું.
બરોબર બરોબર. કયું ગામ?
અને બહુ સુપ ગામ થેપડા, થેપડા કુતિયાણા તાલુકો, porbandar જિલ્લો.
બરોબર બરોબર. કેટલા કેટલા વીઘામાં વાવ્યું છે તમારે? જે
એક ગેટ સોળ ગુઠાનો વીઘો, ચાર વીઘા.
ચાર વીઘામાં વાવ્યું છે. એટલે પહેલી વખત વાવ્યું છે કે દર વખત વાવો છો?
હા, નહીં નહીં, દસ બાર વર્ષ પહેલાં વાવ્યું હતું. અમારે શું છે કાંઈ ચણાનું અને ધાણાનું વાવેતર ને જીરાનું ઘણું થાય, પણ આ વખતે શું છે કે જીરું વાવ્યું નહોતું અને દેશી છાણિયું ખાતર નાખી અને જીરું બનાવ્યું હતું, બરાબર.
બરોબર,
આખા ગામની અંદર ફર્સ્ટ નંબરનો એ છે ને ઘેરો છે આ ક્લાસ.
એવું છે એમ ને?
હા હા. અને જમીન છે ને કેતનભાઈ બહુ ફળદ્રુપ જમીન છે, વીસ ફૂટ માટીનો દર છે અમારી જમીનની અંદર.
ઓહો, સરસ સરસ.
અને આખા ગામની અંદર હજારની વસ્તી છે ને ચૌદસો વીઘાનું, આખા ગામની અંદર ચૌદસો વીઘા જગ્યા છે, કોઈને પાંચ વીઘા, કોઈને દસ વીઘા, નાના સીમાંત ખેડૂત છે બધા ટૂંકમાં એમ તો. પણ ખેતી બહુ સારી, નદી ભાદર નદીના કાંઠે છે આવેલું ગામ અમારું.
બરોબર. પેલી પાણીની સુવિધા છે, મળી રહેશે એમ ને?
અરે અરે પૂરેપૂરી પાણીની સુવિધા, એટલે પાછા તલ થાય, ઉનાળુ મગ થાય, મગ અમારે અઢાર ઓગણીસ મણ મગ થાય અને જીરા ચૌદ પંદર મણ જેવું તો આ થાય જ એમ.
એવું છે એમ ને? સરસ સરસ. કેટલા બીજા
આ આ તમે જોઈજો, એ ક્વોલિટી જોઈજો તમે, જીરામાં કંઈ ઘટે નહીં એમ.
ના કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખત જીરું ગામમાં?
અમારે છે ને દસથી પંદર પંદર વીસ ટકા જીરું વાવેલું છે, એમાં દસ ટકા જેવું તો છે ને, દસ પંદર ટકા જેવું તો સુકાર આવી ગયા છે
બરોબર બરોબર.
અને બીજા બહુ સારા ઘેરા છે એમ. અને માંડવી બે બે ખાંડી ચાલીસ ચાલીસ મણ માંડવી થાય.
હમ બરોબર. તમે
ચણાનું વાવેતર એ બહુ પુષ્કળ છે. ચણા એ અમારે છે ને પચીસ મણ ત્રીસ મણની આસપાસ ચણા થાય એમ.
બરોબર બરોબર.
ધાણા થાય સત્તર અઢાર મણ ઓગણીસ મણ ધાણા થાય. બહુ જમીન ફળદ્રુપ છે એમ.
હમ એટલે કેટલા ખેડૂતો આ વખતે પહેલી વખત વાવ્યું છે કે દર વખતે વાવે છે આટલું જીરું?
બારક બારક વર્ષ થઈ ગયા વાવ્યું હતું ને ત્યારે ત્યારે પણ બહુ સારું થયું, પણ કાળીઓ ત્યારે ચરમી આવી ગઈ હતી, બરાબર. આ આ અવસ્થામાંથી ને ચરમી આવી ગઈ હતી.
હમ હમ
હમણાં ઝાકળ બહુ આવે બે ત્રણ દિવસ થયા.
હાલ તમારે ત્યાં વાતાવરણ કેવું છે?
વાતાવરણ અત્યારે છે ને બહુ ઝાકળ આવી ત્યાં આજે અગિયાર વાગે ઝાકળ ઉડી, વાદળા થઈ ગયા ટૂંકમાં.
અચ્છા, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે એમ ને?
હા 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 હા
બીજા ખેડૂતોને કેવું છે જીરું?
જીરું બહુ સારું છે, બધાય ખેડૂતને જીરું સારું છે. ખાલી દસ પંદર ટકા સુકારો જે જીરા વાવે, જીરાવાળાના જીરા હતા ને ધાણા વાવેલા જીરા, વાત શું છે આમાં કેતનભાઈ કે બાર હજાર ભાવ અને પાણી તો અમારે પુષ્કળ છે, પણ ભાવની હિસાબે વધારે વાવ્યા ટૂંકમાં.
હા, બરોબર. પેલી વખતે કેટલું વાવ્યું હતું જીરું ખેડૂતોએ?
હા, પેલી વખતે આટલું જ હતું, ચાર વીઘા નહોતું, એ સાત આઠ મણ થયું હતું, ચરમી આવી ગઈ હતી ને તોય.
બરોબર. ના, બીજા ખેડૂતોએ પેલા ટકારીમાં વધારો થયો, ઘટાડો થયો છે આ વખતે જીરામાં વાવેતરમાં?
ના ના, જીરાનો વધારો વધારો થયો.
વધારો થયો છે એમ ને?
હા, પણ એમાં શું છે કે ન્યા ન્યા રહ્યા, ઓલા હુકારો આવી ગયો એટલે એ જે ગઈ સાલ હતું એટલું જ રહે ટૂંકમાં એમ.
ઉત્પાદન એટલું ને એટલું જ રહેશે.
હા, અમારે કેતનભાઈ આમ આજુબાજુના ગામ છે ને બધા નયડ નયડ વિસ્તાર કહેવાય, વીસ ફૂટ માટીનો દર, કરાર વિભાગ હોય ને માટી નીચે પથ્થર હોય બે ત્રણ ફૂટ પછી, અમારે વીસ ફૂટ માટીનો દર છે, બરાબર.
હા, બરોબર બરોબર.
એટલે અમારે જીરું થાય ને તો અઢાર મણ થાય, ઓગણીસ મણે થાય ને વીસ મણે થાય, સમજાઈ ગયું?
ઓહો હો. હમ.
દસ મણ તો અમારે નીચામાં નીચું ગણાય એમ ટૂંકમાં.
અચ્છા, એટલે જમીન ફળદ્રુપ છે એટલે.
અરે અતિ અતિ ફળદ્રુપ જમીન એમ.
સરસ સરસ, તો સારું ને યાર ખેડૂતના થાય તો.
હા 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 વીસ મણ. અને ખેતીના ખર્ચા બહુ વધી ગયા ને, મજૂરી, નિંદામણ, દવાનું એટલું બધું ખર્ચો આવી જાય એટલે પાંચસો મણ હજાર ભાવ હોય તો કંઈ વધે નહીં ખેડૂત પાસે એમ.
હમ હમ અચ્છા, કશું વધે નહીં.
હા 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 તમે સાહેબ ઊંઝાથી બોલો ને?
બરોબર.
ઊંઝાથી.
હા, ઊંઝાથી ઊંઝાથી.
હા, હરાજી આગળ મેં જોઈ હતી તમારી ઊંઝાની.
હમ.
હા હા, તમારા વ્યુઅર્સ છે હું સમજો, અને મારી એજ તો પંચાવન સાઠ વર્ષની છે અને હું ખેતીનો શોખીન માણસ છું. બીજું મારી પાસે જમીન ચાર વીઘા છે, ઘઉંનું વાવેતર કરેલું છે.
બરોબર બરોબર. કેવા લાગે છે વિડીયો, કેવા લાગે છે?
અરે વિડીયોમાં સાહેબ તમારું છે ને કંઈ ઘટે નહીં. તમારે જામનગર જિલ્લા, કચ્છના, રાજસ્થાનના ટોટલી વિડીયો. તો હું તો હું છે ભણેલો માણસ છું, બાર પાસ છું અને એ સમયમાં સર્વિસ ન મળી, પણ મને જ્ઞાન તો સાહેબ બધું છે. તમારી છે જે કંઈ નોલેજ છે ને એ હું પૂરેપૂરું ગ્રહણ કરું, એના તમને બહુ મોટો ફાયદો થાય ખેડૂતને.
હા.
કહેતા હોય છોકરાનું આ યુવા વર્ગને કહેતો હોય યંગ જનરેશન કે ભાઈ તમે આવા વિડીયો જોવો, ખેતી તમે આંધળી દોટ મૂકોમાં અને જે કંઈ તમને પહેલાં ખબર હોવી જોઈએ પછી એગ્રોવાળાને ખબર હોવી જોઈએ. તમારા પાકની અંદર શું જરૂર છે, ક્યાં તત્વોની ખામી છે, કઈ દવાથી શું થાય,
હમ હમ
એ બધું હું માહિતી આપતો હોય. અને તમારા વિડીયો બહુ સારા છે, હાઈ ક્લાસ છે.
બરોબર.